હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat Education પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર છે, એમાં આપણે વિભાગ સીમાં પ્રકરણ નંબર સાતનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, ઓકે? પહેલા નંબરનો પ્રશ્ન છે અને એ જોતા પહેલાં તમને જણાવી દો મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો એ પીડીએફ તમે મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો માત્ર કિંમત સો રૂપિયા છે, તો જરૂરથી તમે કોલ કરીને મેળવી લેજો, ઓકે? પહેલું છે, ભારતમાં રોજગારી માટેના મુખ્ય ક્ષેત્રો કેટલા છે અને કયા છે? ભાઈ, રોજગારી માટે ભારતમાં ક્ષેત્રો ત્રણ છે. તો ભારતમાં રોજગારી માટે ત્રણ ક્ષેત્રો છે. પહેલું ખેતી ક્ષેત્ર, બીજું ઉદ્યોગ ક્ષેત્ર અને ત્રીજું સેવા ક્ષેત્ર. ઓકે, ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. તો કે સેવા ક્ષેત્ર એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે અર્થતંત્રનું જે ક્ષેત્ર ભૌતિક વસ્તુનું ઉત્પાદન કરાવનાર કરવાને બદલે અર્થશાસ્ત્રનું સેવા ક્ષેત્રની વાત છે, જે આપણું ત્રીજું લખેલું છે, તો એને સમજાવવાનું છે, ઓકે? બીજા બે નહીં હજુ સુધી. સેવા ક્ષેત્ર એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? અર્થ અર્થશાસ્ત્રનું સોરી અર્થતંત્રનું જે ક્ષેત્ર ભૌગો ભૌતિક વસ્તુઓનું ઉત્પાદન કરવાને બદલે માનવીની જરૂરિયાતોને સંતોષવાની અદૃશ્ય કે અભૌતિક સેવાઓનું સર્જન કરે છે તેને સેવા ક્ષેત્ર કહેવામાં આવે છે. તેને તૃતીય ક્ષેત્ર પણ કહેવામાં આવે છે, ઓકે? તો ત્રીજા નંબરે લખ્યું છે તૃતીય જ આવે. સેવા ક્ષેત્રમાં શિક્ષણ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને સેવા ક્ષેત્રમાં શિક્ષણ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, બેન્કિંગ, વીમા વગેરેનો સમાવેશ થાય છે, ઓકે? બેન્કિંગ અને વીમાનો વગેરેનો સમાવેશ એમાં થાય છે, ઓકે? સેવા ક્ષેત્ર, શિક્ષણ, એક તો શિક્ષણ હવે એ પણ સેવામાં આવે છે ભાઈ. વાહન વ્યવહાર, અહીંયાથી ત્યાં માલ પહોંચાડવો એ પણ સેવામાં, એ કોઈ ઉદ્યોગ નથી કે એવો કોઈ ખેતી તો છે નહીં. સંદેશા વ્યવહાર એ પણ સેવામાં આવે છે, બેન્કિંગ એ પણ સેવામાં આવે છે અને વીમો છે એ પણ સેવામાં આવે છે. ત્રીજા નંબરનું જોઈશું, પ્રાથમિક ક્ષેત્ર અને ઔદ્યોગિક ક્ષેત્રમાં કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે સમજાવો. ઓકે, તો પ્રાથમિક ક્ષેત્ર અને ઔદ્યોગિક ક્ષેત્ર. તો ખેતી, પ્રાથમિક ક્ષેત્રમાં ખેતી અને ખેતીને સંલગ્ન પ્રવૃત્તિઓ જેવી કે પશુપાલન, પશુપાલન, જંગલ, મરઘા ઉછેર વગેરેનો સમાવેશ. ભાઈ, ખેતી સાથે કેટલાક ખેડૂતો ખબર જ મરઘા પશુપાલન કરતા હોય છે, કોઈ ગાયો રાખશે, કોઈ ભેંસ રાખશે, કોઈ મરઘા, બતક એ બધું રાખે છે, તો એને શું કહેવાય છે? પશુપાલન કહેવામાં આવે છે, ઓકે? જંગલ, મરઘા ઉછેર વગેરે. ઔદ્યોગિક ક્ષેત્ર, આ શું હતું? પ્રાથમિક ક્ષેત્ર હતું. અને ઔદ્યોગિક ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્રમાં તમામ ઔદ્યોગિક ઉત્પાદનના પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. શું? ઔદ્યોગિક ક્ષેત્રમાં તમામ ઔદ્યોગિક ઉત્પાદનના પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. દાખલા તરીકે નાના મોટા ઉદ્યોગો, બાંધકામ ઉદ્યોગો, વાહન ઉદ્યોગો વગેરે. ઉદ્યોગો ક્ષેત્રમાં તમામ ઔદ્યોગિક ઉત્પાદનની પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. દાખલા તરીકે નાના મોટા ઉદ્યોગો, બાંધકામ ઉદ્યોગો, વાહન ઉદ્યોગો વગેરે. ઓકે, યસ, ચોથા નંબરનું જોતા પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો માત્ર તમને સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. એમાં બધા વિષયોનો સમાવેશ કરવામાં આવશે એસપીસી સાથે બધા બધા. પાયાની સુવિધાઓમાં કઈ કઈ સુવિધાઓ અગ્રણીતા ધરાવે છે? તો કે પાયાની સુવિધાઓમાં જેમાં વીજળી, શિક્ષણ, આરોગ્ય, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, સિંચાઈની સગવડ વગેરે અગ્રણીતા ધરાવે. પાયાની સુવિધા ભાઈ, પાયાની સુવિધામાં વીજળી છે, શિક્ષણ, આરોગ્ય, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, સિંચાઈની સગવડો વગેરે અગ્રણીતા ધરાવે છે. શિક્ષણ છે ભાઈ, વીજળી છે, સોરી વીજળી છે, શિક્ષણ છે, આરોગ્ય છે, સંદેશા વ્યવહાર છે, વાહન વ્યવહાર છે, સિંચાઈની સગવડ વગેરે પાયાની સુવિધાઓમાં શું અગ્રણીતા ધરાવે છે. ભારતીય અર્થતંત્ર ગરીબ શા માટે બન્યું ભાઈ? ભારતીય અર્થતંત્ર ગરીબ શા માટે બન્યું? તો કે અંગ્રેજો ભારત છોડીને ગયા. ભારતીય અર્થતંત્ર ગરીબ શા માટે બન્યું? અંગ્રેજો ભારત છોડીને ગયા ત્યારે ભારતમાં ખેતી ઉદ્યોગ ખેતી ઉદ્યોગ અને વ્યાપાર ભારે કંગાળ સ્થિતિમાં હતા. અંગ્રેજો જ્યારે ભારત છોડીને ગયા ત્યારે ભારતમાં ખેતી ઉદ્યોગ ખેતી અને ઉદ્યોગ અને વેપાર ભારે કંગાળ સ્થિતિમાં હતા, જેથી માથાદીઠ આવક ખૂબ જ ઘટવા પામી હતી અને પરિણામે ભારતીય અર્થતંત્ર ગરીબ બન્યું. ઓકે, માથાદીઠ આવક એટલે જે આપણી બે હજાર અગિયાર બારમાં જે ગણવામાં આવેલી અને આપણી સાતસો ને પાંત્રીસ ડોલર કે એના કરતાં ઓછી હતી. ઓકે, એ સાચી આવક તમે જણાવો કેટલી હતી કમેન્ટમાં. એટલા માટે આપણે વિકા વિકસિત દેશ બની શક્યા નહીં, આપણે વિકાસશીલ દેશ છીએ. ઓકે, ગાંધીજીએ દાંડી કૂચ કરીને સવિનય મીઠાનો સત્યાગ્રહ શા માટે કર્યો હતો? તો કે ભારત ભારતમાં પહેલા મીઠા પર ઊંચા દરે લેવાતા વેરા મીન્સ ટેક્સ, ઓકે, સાથે રક્ષણ મેળવવા માટે ગાંધીજીએ દાંડી કૂચ કરી સવિનય મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. ઓકે, ભારતમાં પહેલાં મીઠા પર ટેક્સ લેવામાં આવતો, એ પણ બહુ વધુ. ભારતનું મીઠું તો આપવામાં આવતું જ નથી, વિદેશના વેપાર પર બહુ ટેક્સ લેવામાં આવતો હતો.
લેવાતા વેરા રક્ષણ મેળવવા માટે ના એવું અહીંયા ભારતનું જે મીઠાનું ઉત્પાદન થતું હતું એના પર ખૂબ જ ટેક્સ અને પાછું એ લોકોનું જે મીઠું હતું જે વિદેશથી આવતું હતું એ તમને સસ્તામાં આપવા આપવામાં આવતું હતું. તમે તો સસ્તાવાળું ખરીદવાના છો, તેથી આવક કોને પ્રાપ્ત થશે? અંગ્રેજોને. તેથી આ બધું થયું હતું. ઓકે, માનવ વિકાસ આંક કોને કહેવામાં આવે છે તેના માપદંડો જણાવો. માનવ વિકાસ આંક કોને કહેવામાં આવે છે તેના માપદંડો જણાવો. તો કે સરેરાશ આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણને ધ્યાનમાં લઈ તૈયાર કરવામાં આવતા ભાવસૂચક આંકને માનવ વિકાસ આંક કહેવામાં આવે છે. સરેરાશ આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણને ધ્યાનમાં લઈને તૈયાર કરવામાં આવતા ભાવસૂચક આંકને માનવ વિકાસ આંક કહે છે. માનવ વિકાસ આંક કોને કહેવામાં આવે છે તેના માપદંડો જણાવો. તો કે સરેરાશ આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણને ધ્યાનમાં લઈ તૈયાર કરવામાં આવતા ભાવસૂચક આંકને માનવ વિકાસ આંક કહે છે. માનવ વિકાસ કરવા માટે સરેરાશ આયુષ્ય હોવી જોઈએ, શિક્ષણ હોવું જોઈએ એનું, અને એનું જીવન ધોરણ કેવું છે એ બધું. હોમ ચાર્જીસ એટલે શું? આ મોસ્ટ આઈએમપી છે ભાઈ. હોમ ચાર્જીસ, હોમ ચાર્જીસ એટલે શું? તેના કયા કયા ચાર્જીસ સમાય છે? તો કે જોઈએ હવે હોમ ચાર્જીસ એટલે શું. બ્રિટિશ શાસનના વહીવટ માટે ભારતે ચૂકવવાનો ચૂકવવો પડતો ચાર્જ. બ્રિટિશ શાસનો મીન્સ કે અહીંયાથી અંગ્રેજો આપણા માટે, ભારતના કલ્યાણ માટે જ્યાં અંગ્રેજો એમના દેશમાં જતા હતા બ્રિટનમાં, તો ત્યાં એમને જે અહીંયાથી જવા આવવાનો ખર્ચ થતો હતો મિત્રો, એને હોમ ચાર્જીસ કહેવામાં આવતો હતો. આપ જે ચાર્જ એ લોકોને નહીં પણ આપણે ચૂકવવામાં પડતો હતો. આપણો જે રાષ્ટ્રીય આવક થતી હતી એમાંથી એમને એમનો પૈસા આપવા પડતા હતા. પછી એમની જે પેન્શન છે, એમનો પગાર પણ આમાં આપણે ચૂકવવો પડતો હતો, એને હોમ ચાર્જીસ કહેવામાં આવતા હતા. ઓકે, હવે જોઈએ વ્યાખ્યા પ્રમાણે બ્રિટિશ શાસનના વહીવટ માટે ભારતે ચૂકવવો પડતો ચાર્જ હોમ ચાર્જ અથવા તો ભરણા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, શું કહેવામાં આવે છે? ભરણા તરીકે ઓળખવામાં આવે છે અથવા તો હોમ ચાર્જીસ તરીકે ઓળખવામાં આવે છે. બ્રિટિશ શાસનના વહીવટે માટે ભારતે ચૂકવવો પડતો ચાર્જ. આવા ચાર્જીસ બ્રિટનના અધિકારીઓનો પગાર, પેન્શન, ભત્તા, લશ્કરી ખર્ચ, દેવા પરના વ્યાજ રકમ વગેરેનો મિત્રો આમાં સમાવેશ થતો થતો હોય છે. ઓકે, નવમા નંબરનો જોઈશું, ભારતની પ્રાચીન નિકાસો જણાવો. શું? ભારતની પ્રાચીન નિકાસો જણાવો. તો કે ભારતની પ્રાચીન ભારતની મુખ્યત્વે સુતરાઉ કાપડ અને મલ મલમલની નિકાસ કરતો હતો. પ્રાચીન ભારત છે મુખ્યત્વે સુતરાઉ કાપડ અને મલમલની શું કરતો હતો? નિકાસ કરતો હતો. આ ઉપરાંત કાચું રેશમ, ગરમ કપડાં, શણ, તાડપત્રીઓ, મૂર્તિઓ, ગરમ મસાલા, તેજા ગળી અને વગેરેનો નિકાસ કરતો હતો. ઓકે, કાચું રેશમ, ગરમ કપડાં, શણ, તાડપત્રીઓ, મૂર્તિઓ, ગરમ મસાલા, તેજા ગડી વગેરેનો નિકાસ કરતો હતો. આવી રીતે આમાં આન્સર આવે છે. ભારત ખેતી પ્રધાન દેશ છે, આ વિધાન સમજાવો. ભારત શું છે? ખેતી પ્રધાન દેશ છે, આપણે સમજાવવાનું છે. તો કે પ્રાચીન ભારત ખેતીની દ્રષ્ટિએ સમૃદ્ધ હતો. પ્રાચીન ભારત શું તો ખેતીની દ્રષ્ટિએ સમૃદ્ધ હતો. ભારતમાં ત્યારે કદાચ પિસ્તાલીસથી પચાસ ટકા લોકો માત્ર ખેતી જ કરતા હતા. કે ભારત શું હતો? ખેતી ક્ષેત્રે સમૃદ્ધ હતો. ભારતની મોટા ભાગની વસ્તી ખેતી પર નભતી હતી. ઓકે, ભારતની મોટા ભાગની વસ્તી શું? ખેતી પર નભતી હતી. ભારતની ઓગણપચાસ ટકા વસ્તી એટલે કે અડધી વસ્તી, મેં તમને કીધું ને પચાસ ટકા, ભારતની ઓગણપચાસ ટકા વસ્તી એટલે અડધી વસ્તી ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવે છે. વાવેતર હેઠળના વિસ્તારોમાં પિસ્તાલીસ ટકા વિસ્તારોમાં સિંચાઈની સુવિધા હેઠળ આવરી લેવામાં આવ્યો છે. આ એમસીક્યુમાં આવે છે મિત્રો, એ પણ ધ્યાન રાખજો. ભારતની ઓગણપચાસ ટકા વસ્તી એટલે કે અડધી વસ્તી ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવે છે અને વાવેતર હેઠળના વિસ્તારોમાં પિસ્તાલીસ ટકા વિસ્તારમાં સિંચાઈની સુવિધા, જેટલા પણ ઓગણપચાસના હવે સો ટકા ગણી લેવાના અને સો ટકાના પિસ્તાલીસ ટકા જે છે તો એ વિસ્તારમાં સિંચાઈની સુવિધા આવરી લેવામાં આવી હતી. ઓકે, ત્રીજા નંબરનો જે મુદ્દો છે શું? તો કે ભારતની મુખ્ય મુખ્યત્વે ગ્રામ અર્થતંત્ર. શું? ભારત દેશ મુખ્યત્વે ગ્રામ અર્થતંત્ર પર આધારિત હતો. ખેતીના વ્યવસાયથી ગ્રામ્ય વિસ્તારોનો સ્વાવલંબી હતા. ઓકે, સ્વાવલંબી હતા ભાઈ. ખેતીના ખેતી હતી તો કોઈ પ્રોબ્લેમ નથી બે, એમના ઘર પૂરતું ખાવા પીવાનું મળી જતું તેમને. આમ ભારત ખેતી પ્રધાન દેશ છે તેમ આપણે કહી શકીએ છીએ. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, સો રૂપિયા પ્રાઇસ છે એની માત્ર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.